તો Junagadh ના માંગરોળમાં વરસાદ પડવાને કારણે ખેડૂતોમાં કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. માંગરોળ પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજાએ મહેર કરી છે. ખેડૂતોને મગફળીમાં તો ભારે ફાયદો થયો છે, પરંતુ કોરવાણની મગફળી વાવેતર કરવામાં આવી છે તેમાં મગફળીના દોડવા સડી ગયા અને ફળ પણ કહી શકાય કે જે રીતે ફાલ મળવો જોઈએ તે પણ ઓછો થઈ ગયો હોવાથી ખેડૂતો પરેશાન થયા છે. તો સમગ્ર રાજ્યમાં જ્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જતા જતા જમાવટ કરતો મેઘો જોવા મળી રહ્યો છે, ત્યારે Junagadh ની પણ સ્થિતિ એ જ જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી માંગરોળમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખેડૂતોની હાલત માઠી બની છે, કારણ કે મગફળીના પાકને ફાયદો થયો છે, પરંતુ અન્ય જાતની જે મગફળી છે તેનો ફાલ ઓછો હોવાથી ખેડૂતો પરેશાન થતા જોવા મળી રહ્યા છે. તો Junagadh ના માંગરોળમાં વરસાદને કારણે ખેડૂતોમાં કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદ જ્યારે વધારે વરસે અને ભારે મેઘરાજા જ્યારે જમાવટ કરે ત્યારે લોકોને તકલીફ પડતી હોય છે, કારણ કે નેતાઓએ કરેલા ભ્રષ્ટાચારનું ભોગવવાનું જે આવતું હોય છે જનતાને આવતું હોય છે. રોડ રસ્તાની હાલત બિસ્માર બનતી હોય છે. વડોદરાની હાલત આપણે જોઈ કે ગેરકાયદેસર દબાણોના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું, પરંતુ ખેડૂત એકમાત્ર કામ એ કરતો હોય છે ખેતી, કે જેનો આધાર માત્ર ને માત્ર પ્રકૃતિ પર રહેતો હોય છે, ત્યારે ખેડૂતોને વધારે વેઠવાનો વારો આવતો હોય છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા સંજય અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. સંજય, Junagadhમાં પણ અવિરત વરસાદ અને આવનારા દિવસો માટે પણ વરસાદની આગાહી હવામાન વિભાગે Junagadhને લઈને કરી છે, ત્યારે શું છે અત્યારની હાલની સ્થિતિ?
જી, ચોક્કસથી કહી શકાય કે માંગરોળ પંથકની અંદર છેલ્લા ત્રણ દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને હું આપને બતાવવા માંગીશ કે જે મગફળી છે, જે મગફળીના પાકમાં ક્યાંય નુકસાની તો ક્યાંય ફાયદો પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મગફળીનો જે પાક છે, જે કોરવાણ એટલે કે પ્રથમ ચોમાસા પહેલા જે વાવેતર કરેલું છે, જેને નુકસાની થઈ ચૂકી છે, કારણ કે એક તરફ જે સમયગાળો વધારે થયો છે અને પાછળથી જે વરસાદના કારણે જે મગફળીનો પાક જે સડી ચૂક્યો છે અને જે વાવણીનો જે મગફળીનો પાક છે તે હાલ જેને ફાયદો થયો છે. આપણી સાથે કેટલા ખેડૂતો છે પણ મળીશું કેટલા ખેડૂતોને. અર્જનભાઈ, શું કહેશો,
એટલે એમાં એવું છે કે જે આ વરસાદ થયો છે, બરાબર, તો ઘણા જે આ પાછળની વાવેતર જે કરેલા છે એમાં ફાયદો છે, બાકી આગળનું જે ઓરવેલું વાવેતર છે, જે ટૂંકી મુદતની માંડવી છે, એ બધાને નુકસાની છે. એટલે એના માટે કંઈક પણ ધ્યાન દોરવું જોઈએ. જે જે ખેડૂતોને નુકસાની થઈ છે એને સરકારશ્રીને એને જે કંઈ સહાયની યોજનાઓ જે બહાર પાડી એના જે કંઈ પેમેન્ટ હોય એને ચૂકવવા જોઈએ.
ખરેખર સરકારની જો યોગ્ય સહાયની વાત કરી છે ત્યારે આપણી સાથે ખેડૂતો જોડાયેલા છે. શું કહેશો, સર્વે બાબતમાં શું કહેશો?
જો સર્વે તો બે વખત કરી ગયા છે, પણ એની વળતર કોઈ મળેલી નથી. સર્વે કરવાનું કોઈ મિનિંગ નથી. વળતર ન મળે તો મિનિંગ હું? આ તો લોલીપોપ દેવાની ખેડૂતને એવી વાત થાય આ સરકારની. બાકી કોઈ વળતર તો મળતી નથી અમને. સર્વે કરી જાય, સર્વે કરી જાય એટલે અમને એમ થાય કે હવે પૈસા આવી જશે ખાતામાં, પણ એવું બધું પૈસા તો આવતા નથી ખાતામાં.
તો આ હતા ખેડૂત કે જેઓ સર્વેને પણ લોલીપોપ ગણાવી રહ્યા છે. ખાસ કરીને જે હાલ મગફળીનો પાક જે જે આગળનો છે જેમને સુકાઈ રહ્યો છે અને સડી રહ્યો છે, પરંતુ જે નવો જે વાવણીનો જે પાક છે જેમાં ફાયદો થયો છે, તો ખેડૂતો કભી ખુશી કભી ગમ જેવો માહોલ હાલ સર્જાયો છે. જી
જી બિલકુલ સંજય, ખાસ કરી અને અગાઉ પણ જે નુકસાન થયું છે અને અત્યારે હાલ પણ જે સ્થિતિ જોવા મળી રહી છે, પાછળથી જે પાક લીધો છે તેમાં નુકસાનની શક્યતા, ત્યારે ખેડૂતો સરકાર પાસે શું આશા રાખી રહ્યા છે?
અગાઉની જો વાત કરવામાં આવે તો અગાઉ જે મગફળીના પાકનું જે ફેલ થયું, ધોવાણ થયું છે, જેમનું સર્વે થઈ ચુક્યું છે, પરંતુ આ સર્વે અમુક લોકોને પૈસા અમુક લોકોને જ આવ્યા છે, અમુક લોકો બાકી પણ ખેડૂતો છે. જેથી અમુક જે ખેડૂતો છે જે હાલ આ સરકારી સહાય એટલે કે જે આ સર્વેના કામને લોલીપોપ ગણાવી રહ્યા છે. જી.
જી બિલકુલ સંજય, અને હવે ઓવરઓલ જો વાત કરીએ તો Junagadhમાં ગયા વર્ષે જ્યારે ધોધમાર વરસાદ પડ્યો હતો અને ત્યારે જે સ્થિતિનું નિર્માણ થયું હતું, રીતસરની ગાડીઓ તણાતી જોવા મળી હતી, રોડ રસ્તા ઉપરથી કહી શકાય પાણીના ધોધ જાણે પસાર થઈ રહ્યા હોય, નદી પસાર થઈ રહી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ વખતે પણ એટલું બધું નહીં પરંતુ થોડી થોડી લગભગ એ રીતની સ્થિતિ હતી, ત્યારે આ વખતે તંત્ર કેટલું તૈયાર અને કેટલા સુધારા જોવા મળી રહ્યા છે? સંજય, ભૂતકાળમાં જે રીતે Junagadhમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું અને અત્યારે હાલ પણ આ સિઝનમાં પણ જ્યારે વરસાદ પડ્યો ત્યારે Junagadhમાં રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા, ત્યારે હવે તંત્ર કેટલું તૈયાર જોવા મળી રહ્યું છે?
જી, ચોક્કસથી કહી શકાય કે ગયા વર્ષ બાદ આ વર્ષે જે ઓજત નદીના પાળાઓ તૂટવાની ઘટના બની છે, ખાસ કરીને સિંચાઈ વિભાગની બેદરકારી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર જે ઓજતના પાળા તૂટ્યા હતા અને ઘેડ પંથકને તારાજ કરી નાખ્યું હતું. ખાસ કરીને જે ઘેડ પંથકના, જે માંગરોળ પંથકના અઢાર ગામો છે, આ તમામ ગામોમાં પાક ફેલ થયો છે, કારણ કે એક તરફ સિંચાઈ વિભાગ જે સુફલામ સુફલામ સહિતની અનેક યોજનાઓ પાણી રોકવા માટે કરી રહી છે, પરંતુ ઓજતના જ પાળા તૂટી રહ્યા છે, કારણ કે લોકો પણ આના ભોગ બની રહ્યા છે. ખેડૂતો અને જે નુકસાન થઈ રહ્યું છે ઓજતના પાળા તૂટવાના કારણે, અવારનવાર જે ખેડૂતોની મગફળી પણ ફેલ થઈ ચૂકી છે. માત્ર સર્વેનું બહાનું કરી અને માત્ર સર્વેમાં ખેડૂતોએ લોલીપોપ ગણાવ્યો હોય તેવું હાલ સામે આવી રહ્યું છે. જી.
જી, આભાર સંજય, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.